The ગુજરાત રિપોર્ટમાં હું કલ્પેશ ગોયલ તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે મહેસાણાની અને મહેસાણાના જ રામોસણા ગામની. આ રામોસણા ગામની અંદર બાળકો પાસે કરાવાય છે બાળમજૂરી. માતા પિતા પોતાના બાળકને શિક્ષણ આપવા માટે ખૂબ મહેનત કરતા હોય છે, રૂપિયા પણ વ્યાજે લેતા હોય છે અને દીકરા દીકરીઓને ભણાવવા માટે ખૂબ અથાગ પરિશ્રમ પણ કરતા હોય છે. પરંતુ તેનું બાળક શાળાએ જાય છે અને શાળાના શિક્ષકો અથવા તો શાળાના સંચાલકો તેમની પાસે શું કામ કરાવી રહ્યા છે તેનો આજે બોલતો પુરાવો હાથ લાગ્યો છે. મહેસાણાનું રામોસણા ગામ મહેસાણાથી એક કિલોમીટર દૂર આવેલું છે. બી ડિવિઝન પોલીસ ચોકી પાસે આવેલું છે. રામોસણા પ્રાથમિક પગાર કેન્દ્ર શાળા, આની અંદર ધોરણ એકથી સાતના બાળકો અભ્યાસ કરે છે. પરંતુ આ બાળકો છે તેને અભ્યાસ નહીં, પરંતુ અહીંયા વાળાવવામાં આવે છે કચરો, સ્કૂલ સાફ કરાવવામાં આવે છે, કચરો ભેગો કરાવવામાં આવે છે અને એ કચરો નાખવા માટે એક કિલોમીટર દૂર જે કચરાનું કેન્દ્ર છે ત્યાં કચરો ઠાલવવામાં આવે છે. શું આ કામ બાળકને કરવાનું છે? ચિંતાનો વિષય એ છે કે બાળક ભણવા આવે છે સાહેબ, નહીં તમારે ત્યાં કચરો વાળવા. કચરો વળાવતા હશો તમે, કચરો સાફ કરાવતા હશો તમે, એને ક્યાંક સ્કૂલનો એક પાર્ટ પણ ગણતા હશો, પરંતુ એ કચરો ભેગો કરાવી અને નાખવાનું કામ બાળકનું નથી સાહેબ. ફૂલ જેવો બાળક છે, આ બાળકને રમવાની ઉંમરે તમે કચરા સાફ કરાવો, થોડી તો શરમ કરો સાહેબ. જો થોડી શરમ બાકી હોય ને તો જોઈ લ્યો આ દ્રશ્યો, અને આ દ્રશ્યોની અંદર તમને એવું લાગશે કે મારું બાળક છે તે સ્કૂલે જાય છે, પરંતુ સ્કૂલની અંદર તેની પાસે શું કરાવવાનું?
એટલે નહીં કશું કરતો નહીં.
ના કરાવે. પેલો પેલો બીજા છોકરો ડાયો થઈ ગયો. જવા દે, છોકરો હેરાન કર્યા.
આ કચરો ઠેઠ રોજ બહાર નાખવા જવો પડે, કચરો રોજ બહાર નાખવા જવો પડે અને સાહેબો મોકલે અને આમ પટાવડો બટાવડો નહીં હોતો ચલ,
હે? ઓવા. ઓવા. ના, આવું કચરા પેટી એટલે મારે કુંભાર ખાટ નાખવા જવાનું.
એટલે બધાને વારો બધો ચમ પટાવડો નહીં, સાહેબ નહીં નાખતા એવું છે.
ના, અમે જઈએ, વારો બારો કોઈ નહીં. ના. ઓ.
નોમ હું તારું બગા નોમ છે સ્કૂલ જઈએ રામોસણા, ત્યાં એમને એમને ના નાખવો પડે કચરો,
હા. ઓવા, ચમ શું થયું?
વારો બધો એમ ને રોજ રોજ.
આજે આ બાળકો છે તે એક કિલોમીટર દૂર ચાલી અને કચરો ફેંકી રહ્યા છે. બાળકને પૂછવામાં આવ્યું તો બાળકે એમના જ મોઢે કીધું કે હા, અમને અહીંયા કચરો ભેગો કરાવવામાં આવે છે, ડસ્ટબિનમાં અમે ભેગો કરીએ છીએ અને એ કચરો અમે દૂર નાખવા જઈએ છીએ. આ કેવું શિક્ષણ?
ભણવાની ઉંમરમાં કામ કરવાનું? શું સ્કૂલની અંદર પટાવાળાનો પગાર નથી હોતો? સ્કૂલ સફાઈ કરવા માટે માણસો નથી રાખવામાં આવતા? સાહેબ, આ સરકારી આરોગ્ય સરકારી શાળા છે, તો આ શાળાની અંદર જ્યારે બનતી હોય ને ત્યારે જ નિયમ હોય છે કે કેટલા સફાઈ કર્મી રાખવાના, કેટલા પટાવાળા રાખવાના, કોણ બેલ વગાડશે, કોણ શું કરશે, આ બધા જ નિયમો લખેલા હોય છે અને ત્યારે જ શાળાની અંદર સ્ટાફ ભરવામાં આવતો હોય છે. મસ્ત મોટો પગાર લેતા સફાઈ કર્મીઓ શું આરામ કરવા જાય છે ત્યાં? આજ મુદ્દે આપણે સીધી વાત કરીશું. ત્યાંના મહેસાણાના અધિકારી છે, શિક્ષણ અધિકારી, તેમની સાથે જ સીધો સંપર્ક કરીએ, શું કહે છે જાણીએ એમની પાસે પણ.
નમસ્તે.
નમસ્તે સાહેબ, મજામાં?
હા, મજામાં, બોલો બોલો.
ત્રિવેદી સાહેબ, હું કલ્પેશ ગોહેલ બોલું છું the Gujarat રિપોર્ટમાંથી.
હા, બોલો.
ત્રિવેદી સાહેબ, મારે એ જાણવું છે, આ રામોસણા ગામ રહ્યું ત્યાં પ્રાથમિક શાળાની અંદર બાળકો પાસેથી કચરો એકઠો કરાવવામાં આવે છે અને એ કચરો એક કિલોમીટર દૂર સુધી નાખવા માટે કહેવામાં આવે છે,
હમ. અચ્છા. હા.
તો આની પાછળનું કારણ શું? ત્યાં સફાઈ કર્મી નથી અથવા તો આપણે એને પગાર નથી આપતા? જે જે કામ છે એ બાળકને ભણવાનું છે.
આ- આ- ક- ક- કલ્પેશભાઈ, ક્યાંથી બોલ્યા આપણે?
હું the ગુજરાત રિપોર્ટ માંથી બોલું છું.
નહીં નહીં, મહેસાણાથી છો કે?
હમ હું અમદાવાદથી બોલું છું સાહેબ.
હા, બરાબર. તો આમાં એવું છે કે આપણી જે પ્રાથમિક શાળાઓ છે ને, એમાં આપણે સફાઈની ગ્રાન્ટ આપીએ છીએ.
હમ
સફાઈ કર્મી આપણો કાયમી કોઈ હોતો નથી, પણ મેં એ ચેક કરાવી લઉં છું.
હમ
મને સમાચાર મળ્યા છે એટલે હું એ
સાહેબ એમના સાહેબ એમના વિડીયો અમારી પાસે આવ્યા છે અને વિદ્યાર્થીઓ ખુદ એવું કહે છે કે અમારે સ્કૂલ સાફ કરવાની છે અને અમારે આ કચરો છે એ એક કિલોમીટર દૂર નાખવા છે.
જો જોવરાઈ લઉં છું. જી જી જી. હા, એટલે એ હું પ્રોપર કરાવી દઉં છું આચાર્યને કહીને, જો બરાબર ને, એ આચાર્યનું ધ્યાન, ટીપીઓ નું ધ્યાન મેં દોર્યું છે અને એ આચાર્યને જોડે લઈ અને ફરીથી આવી ઘટના ના બને, પુનરાવર્તન ના થાય, એ કરાવી દઈએ.
હમ સાહેબ, પ્રશ્ન આ તો ઠીક છે, અમે તમારું ધ્યાન દોર્યું, તમે એક્શન લીધા, પણ કહેવાનો મતલબ એટલો જ સાહેબ, બાળક ભણવા આવે છે, આ કુમળું બાળક છે, એકથી સાત ધોરણમાં ભણતું બાળક છે
હમ. ઓકે. જી જી જી, સાચી સાચી વાત છે. You you are right.
Sir. આ બાળકને એના માતા પિતાએ ઘણી આશા અપેક્ષાઓ સાથે ત્યાં ભણવા મોકલ્યું છે,
હા ગોહિલ સાહેબ, સાચી વાત છે.
તો સાહેબ આ રીતની જે કરતું છે
અને સો ટકા હું એ કરાવી દઉં છું અને આપની વાત સાચી છે અને એ બાબતે ટીપીઓ મારા ધ્યાન દોર્યું છે, એ પણ એક્શન લેશે, બરાબર.
સર, જે શિક્ષકોએ આદેશ આપ્યા હશે તેની સામે પણ પગલાં લેવાશે ખરા?
હા, કરી દઈશું આપણે, એનો રિપોર્ટ અહેવાલ મંગાવી લઈશું.
કારણ કે સાહેબ આ ખૂબ ગંભીર બાબત છે.
યસ યસ, આઈ નો.
મેં મેં શિક્ષણ મંત્રીને પણ સંપર્ક કરવાનો ટ્રાય કરી હતી, પરંતુ તેમના બે ફોન નો રિપ્લાય થયા હતા.
હા, એટલે જો શક્ય હોય તો આપણે આ પ્રયત્ન કરી અને આને પૂરું કરાવી દઈશું. એમાં ભવિષ્યમાં આવી ઘટના ના બને એનું પણ તકેદારી તો રાખશું જ.
આભાર sir.
G G.
Thank you, thank you so much sir. હા, આપણા શિક્ષણ અધિકારીઓ મહેસાણાના, એમને વાત ધ્યાને આવી. હવે તે રિપોર્ટ કરશે. પોતે સ્વીકારી રહ્યા છે કે અમે શાળા સફાઈની ગ્રાન્ટ આપતા હોય છે, કર્મચારી નથી રાખતા, ગ્રાન્ટ આપતા હોય છે. તો ગ્રાન્ટ આપવી એનો મતલબ એવો થયો કે કોન્ટ્રાક્ટ ઉપર રાખવાના હોય કર્મચારીઓને સફાઈના, અને એ જ લોકો આવી અને સ્કૂલની સફાઈ કરતા હોય. પરંતુ અહીંયા આ ગ્રાન્ટ કોના ખિસ્સામાં ગઈ, આ ગ્રાન્ટનો રૂપિયો ક્યાં ગયો? આવા અનેક સવાલો છે, પરંતુ આના જવાબ છે તે ક્યાંક અધિકારી જ આપી શકશે. એક વખત પ્રફુલભાઈ પાનસેરિયા શિક્ષણ મંત્રી છે, તેમની સાથે પણ વાત કરીએ, કારણ કે કરોડો રૂપિયાનું બજેટ ફળવાતું હોય છે, કરોડો રૂપિયાની ગ્રાન્ટો શિક્ષણ માટે વપરાતી હોય છે, પરંતુ આ ગ્રાન્ટનો ઉપયોગ શું આ રીતે થતો હશે? આ પણ એક ખૂબ મોટો સવાલ છે. પ્રફુલભાઈની સાથે વાત કરવાની ટ્રાય કરીશું. સાહેબ કદાચ બિઝી હશે, કારણ કે એમને વિદ્યાર્થીઓની ચિંતા નહીં પરંતુ એના રાજકારણની ચિંતા જરૂરથી હશે એવું માની શકાય છે, કારણ કે ફોન નો રિપ્લાય થયા છે, કદાચ કંઈક કામમાં હશે, કાં તો કોઈ ગ્રાન્ટ છે એનું સેટિંગ ચાલતું હશે. આ જે સમગ્ર બાબત, જે દ્રશ્યો અમારી સામે આવ્યા છે, જે રીતની આખે આખું જે વિદ્યાર્થીઓની જે બાળમજૂરી જેવું કામ કરાવવામાં આવી રહ્યું છે, એક તરફ બાળમજૂરી સામે અનેક કાયદાઓ છે, અનેક જે સામાજિક સંસ્થાઓ છે તે પણ ક્યાંક મેદાને હોય છે, પરંતુ સરકારી શાળાની અંદર પણ બાળકો સાથે આવું વ્યવહાર કરવામાં આવે છે. અધિકારીએ કીધું છે કે અમે તેમની સામે કાર્યવાહી કરશું, પરંતુ પ્રશ્ન અહીંયા એ છે કે શાળાને મળતી આટલા વર્ષોથી જે ગ્રાન્ટ છે તે ગઈ ક્યાં? આભાર.